જય માતાજી મિત્રો, હું છું સંજુ. તો બેક ટુ my channel. તો તમારું બધાનું સ્વાગત છે નવા નવા બ્લોગમાં. તો આજે આપણે ગામમાં જઈ રહ્યા છીએ વીડિયો બનાવવા માટે, અને આજે તો મોડા ઉઠ્યા છીએ, કેમ કે રાતે નવરાત્રિમાં મોડા સુધી રહ્યા છીએ એટલે સવારે ઉઠાતું નહીં. એટલે હવે ચાય બાય પી લીધી છે, તો હવે જઈ રહ્યા છીએ ગામમાં હેડતા. જોઈ શકો છો તમે, આ વાટમાં હેડતા જઈ રહ્યા છીએ. પાછળ જોઈ શકો છો કેવું દ્રશ્ય દેખાય છે તમને. તો ચલો મળીએ ગામમાં. ગામમાં આવી ગયા છીએ તો તમને એક વસ્તુ બતાવું, જોજો. તો તમે જોઈ શકો છો અમારા ગામના વડલો છે, જે ઘણા વર્ષો જૂનો છે, તે પડી ગયો છે. અને એના નીચે હનુમાનનું મંદિર છે, તેને કંઈ નહીં શું, ખાલી ઉપરલો શેડ ભાગી ગયો છે. અને તમે જોઈ શકો છો કે આટલો મોટો વડલો પડી ગયો છે. તમે જોઈ શકો છો કશું થયું નહીં. તો હનુમાન દાદાનો આટલું શ્રદ્ધા હોય ને તો જ ના ભાગે. તો કેવું લાગે છે જોઈ શકો છો તમે. તો ચલો, આજે આપણે આવી ગયા છીએ ગામમાં. તો તમને બતાવો, અમારું સ્ટેશન છે બહોદરનું, અને આ જીગાભાઈ બેઠા છે, આ પારધી, બધા દુકાનો બેઠા છીએ. તો ચલો આજે આપણે ભીલડી જવાનું છે, તો આપણે તમને બતાવીએ. તો ચલો, તો તમે જોઈ શકો છો અંદર છે આવું કોઈ લોકેશન છે. જો કેટલું મોટું રેલવે સ્ટેશન બન્યું છે, આ જો તમે જોઈ શકો છો. તો આવું લોકેશન બન્યું છે મસ્ત. અલા વીડિયો બનાવવા માટે બેસ્ટ છે. જેને પણ આવવું હોય તે આ ફટાફટ આવી જાઓ વીડિયો બનાવવા. હું અહીંયા જ બેઠો છું. તો ગાઈસ, તમને મારો વીડિયો કેવો લાગ્યો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમને ફેરથી પણ બતાવું, જો ખાલી આ લોકેશન વીડિયો બનાવવા માટે બેસ્ટ છે. જે પણ બ્લોગ બનાવતા હોય, રીલ બનાવતા હોય તો રેલવે સ્ટેશન અહીં વીડિયો બનાવી લેવાનો. મારું નામ લેશો એટલે તમે વીડિયો બનાવી દેશે. મજાક કરું છું. તો આવી જાઓ, બાય બાય.